ગત રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પર આ વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતું હતું કે એની હત્યા થયેલી છે માનનીય સીપી સર બ્રજેશકુમાર જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી આ તપાસના કામે મનોજ દામોદ સાહેબ અ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડ્યા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે યુવતીના પતિ હિતેશભાઈ છે એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્નના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના કાસ્તી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી એના માથા ઉપર ત્રણ ઘાવ હતા એક નાક ઉપર એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે એના કારણે એનું મૃત્યુ નિપજ